ઉધના પોલીસ ટીમે સોનાની ચેન સ્નેચિંગના એક ગુનામાં સંડોવાયેલ રીઢા ગુનેગારને પકડીને રૂપિયા બે લાખ પાંચ હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. સુરત શહેરમાં ચેઇન સ્નેચિંગ, વાહન ચોરી તથા ઘરફોડ જેવા ગુનાઓને અંકુશમાં લેવા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા આપેલી ખાસ સૂચનાઓના પગલે ઉધના પોલીસ સ્ટેશન અને સર્વેલન્સ ટીમે સરાહનીય કામગીરી કરી છે. ગત એકત્રીસ જાન્યુઆરીના રોજ બપોરના આશરે અઢીથી ત્રણ વાગ્યાના સમય દરમિયાન એક મહિલા કચરો નાખવા જઈ રહી હતી. તે દરમિયાન ઉધના સાંઈ રેસિડેન્સી તેરાપંથ ભવનના ગેટ નજીક એક અજાણ્યો શખ્સ જ્યુપિટર મોપેડ ઉપરથી આવી મહિલાના ગળામાંથી અંદાજે આઠ ગ્રામ વજનની સોનાની ચેન ઝૂંટવીને ફરાર થયો હતો, જે બાબતે ઉધના પોલીસમાં ગુનો નોંધાયો હતો. ઉધના પોલીસ સ્ટેશનના police inspector S N Desai તથા જે એસ ઝાંબેરના માર્ગદર્શન હેઠળ અને સર્વેલન્સ ટીમના આધારે ટેકનિકલ સર્વેલન્સ તેમજ બસોથી વધુ સીસીટીવી ફૂટેજની તપાસ કરવામાં આવી. તપાસના અંતે ગુનામાં સંડોવાયેલ સાહિલ ઉર્ફે વસીમ ઝાકીર શેખને ઝડપી લેવામાં આવ્યો. તેની પાસેથી ગુનામાં ઉપયોગમાં લેવાયેલ જ્યુપિટર મોપેડ તેમજ બે સોનાની ચેઇન, એક ત્રણ પોઈન્ટ નવસો સિત્તેર ગ્રામ અને બીજી આઠ પોઈન્ટ બસો ત્રીસ ગ્રામ મળી કુલ રૂપિયા બે લાખ પાંચ હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.